ભારતની શાન એવા ઐતિહાસિક ભુજ શહેરનો જન્મદિવસ હોતા વિનોદ ચાવડાની ઉપસ્થિતિમાં ખીલી પૂજન કરાયું.
ભુજ એટલે કચ્છનું પાટનગર. કચ્છનો ધબકાર આજ ભુજનો નહીં પણ આપણા સૌ પૂર્વજો અને આપણો જન્મદિવસ કહેવાય. આ જન્મદિવસ અદ્ભુત અને વિશિષ્ટ એટલે છે કે આ ભુજની ઉજવણીમાં સડસઠ જ્ઞાતિઓનો પણ જન્મદિવસ કહેવાય. ભુજનો આજે જન્મદિવસ છે, માટે આજે સાંસદ શ્રી વિનોદ ચાવડાની ઉપસ્થિતિમાં ભુજ શહેરનો ચારસો સત્તોતેરમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. તેમજ રાજવી પરિવારના મોભીશ્રીઓ હાજર રહ્યા હતા. કુંવર સાહેબ શ્રી ઇન્દ્રજીત શ્રી, નગરપતિ શ્રી તેમજ રશ્મિબેન સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ખીલી પૂજન કરવામાં આવ્યું હતું. જિલ્લા મથક ભુજનો આજે ચારસો ચુમ્મોતેરમો જન્મદિવસ છે, ત્યારે ભુજવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાવ ખેંગારજી પહેલાએ વિક્રમ સંવત સોળસો પાંચ માગસર સુદ પાંચમના દિવસે ભુજ શહેરની સ્થાપના કરી હતી. ભુજિયા ડુંગરના કારણે આ નગરનું નામ ભુજ પાડવામાં આવ્યું છે. રાજાશાહી શાસન બાદ આજે ભુજ સમગ્ર જિલ્લાનું વડું મથક બન્યું છે.
ભુજના આજના ચારસો ને સત્તોતેરમાં સ્થાપના દિવસની આજે પૂજા કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે રાજવી પરિવારના મોભીશ્રીઓ હાજર રહ્યા હતા. કુંવર સાહેબ શ્રી ઇન્દ્રજીતસિંહ અને નગરપતિ શ્રી બેન શ્રી રશ્મિબેન, સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજવી પરિવારના બાપુ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને દર વર્ષની આ પરંપરા રહી છે અને જે ભુજનો ભુજની જે સ્થાપના થઈ મહારાજ સાહેબ દ્વારા અને આજે ભુજ એક ઐતિહાસિક ભુજ બન્યું છે. ભુજ આજે દરેક લોકોના સહયોગથી આજે ભુજે આખી દુનિયામાં આજે એક પ્રસિદ્ધિ અપાવી છે. એવા ઐતિહાસિક ભુજનો જ્યારે આજે સ્થાપના દિવસ છે ત્યારે અહીંયા ખીલી પૂજન કરવામાં આવ્યું છે. અહીંયા ભુજંગ દેવનું પૂજન કરવામાં આવ્યું છે અને સૌને આજના પ્રસંગે હું ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.
સૌપ્રથમ તો રાવ ખેંગારજી દ્વારા ચારસો ને સત્તોતેર વર્ષ પહેલાં આ ભુજ ભૂમિને પસંદ કરવામાં આવી અને એને જે ખીલી રૂપે એનો પાયો ખોદવામાં આવ્યો, એ પરંપરા આજની તારીખમાં કચ્છ રાજપરિવાર, જ્યારે રાજાશાહી હતી ત્યારે રાજપરિવાર કરતા અને લોકશાહી આવી ત્યારે રાજવી પરિવાર અને લોકશાહીના પ્રતિનિધિઓ દ્વારા આજે કરવામાં આવતી હોય છે. આમ ચારસો સત્તોતેર વર્ષથી આ પૂજા અર્ચના અને પરંપરા નિભાવવામાં આવે છે. અને ખાસ કરીને આજના દિવસે અને અમારા કચ્છના અને આપણા સૌના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા એ હંમેશા કચ્છને એ અલગ કચ્છ કરવા માટે, અલગ રાજ્ય કરવા માટે હંમેશા પ્રયત્નશીલ હતા અને એમની કચ્છ પ્રત્યે અતૂટ પ્રેમ અને ભાવના હતી અને કચ્છના લોકો માટે. અને ખાસ કરીને આજે પણ કચ્છના મહારાણી પ્રીતિદેવી જે અત્યારે મુંબઈ પધાર્યા છે, પણ તેમને પણ સવારના કોલ દ્વારા બધાને કીધું કે કચ્છવાસીઓને મારા વતી પણ શુભેચ્છા આપજો. આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીએ પણ સૌ લોકોને શુભેચ્છા આપી છે અને મા પાસે પ્રાર્થના પણ કરી છે કે કચ્છના લોકો ઉપર કોઈ પણ જાતની આફત ના આવે અને હંમેશા સુખ સંપત્તિ અને રીતે રહે એવી અને ભાઈચારા રીતે રહે એવી મા પાસે પ્રાર્થના પણ કરી છે. આજે આપના માધ્યમ દ્વારા હું સર્વે કચ્છીઓને ભુજના સ્થાપના દિવસે હું આપ સૌને શુભેચ્છા પાઠવું છું અને ખાસ કરીને આજે આ ભુજ એ ઐતિહાસિક સ્થળ છે, આ પવિત્ર ભૂમિ છે અને આ ભૂમિને જેટલું નમન કરી એટલું ઓછું છે. અને આ આ ભૂમિ ઉપર કંઈક ઇતિહાસ છે જેની આપણે જો વાત કરવા માંગીએ ને તો દિવસ પણ ટૂંકો પડે. આભાર.